મિત્રો, જે સાણા બને છે એ આવી રીતે બને છે. આ સાણા બનાવવાનું મશીન છે, જોઈ શકો છો. 10 કિલો જેટલો હશે ને લોટ બંધાઈ જાય છે. મિત્રો, જો ધૂપ સ્ટીક છે ને આવી રીતે બને છે, જોઈ શકો છો. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવી જગ્યાએ પહોંચી ગયા છીએ જ્યાં એમ કહેવાય છે કે ગીર ગાયના છાણમાંથી એમ કહેવાય નેચરલ અગરબત્તી બનતી હોય, તો કેવી રીતે અગરબત્તી બને છે એ સંપૂર્ણ માહિતી આપીશ અને આ અગરબત્તી તમારે ક્યાંથી લેવી એ પણ સંપૂર્ણ માહિતી આપીશ. તો અહીંયા ત્રણ ચાર પ્રકારની અગરબત્તી તેમજ સાણા પણ બને છે, જોઈ શકો છો. એ સ્ટેપ બાય સ્ટેપ હું તમને મશીન દ્વારા દેખાડી. આ જોઈ શકો છો, સાણ પીડ્યું છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે. આ જોઈ શકો છો, અગરબત્તી છે બધી. તો ભાઈ, આ એક કારખાનું છે. ગાય છે એની સાણમાંથી બનતી નેચરલ અગરબત્તી છે, જોઈ શકો છો. તો અત્યારે આ સુકાવા માટે મૂકી દીધી છે બનાવીને. જોવો છો ને લાઈવ ડેમો ભાઈ, આ સાણ છે, જોઈ શકો છો. આવી રીતનું એકદમ એમ કહેવાય કે પીસીને લોડ કરી દેવામાં આવે છે. અને આ તમે જોવો છો ને એ ગૂગલનો પાવડર છે, જોઈ શકો છો. બેનિફિટ એ છે, ગૂગલ આવી જાય અને ત્યારબાદ ગાયનું સાણ પણ આવી જાય. તો આ બધો સ્ટોક એનો છે, જોઈ શકો છો. આ એથી છે ને તૈયાર થાય છે બધો હાથો એનો તૈયાર થઈને પછી છે ને મશીન રૂમમાં લઈ જવામાં આવે છે. હા મિત્રો, તમે જોવો છો ને એ લોટ બાંધવાનો મશીન છે, જોઈ શકો છો. 10 કિલો જેટલો હશે ને લોટ બંધાઈ જાય છે. તો ભાઈ જુઓ, આવી રીતનું મશીન છે. તો આ મિત્રો તમે જોવો છો ને અગરબત્તીનું મશીન છે, જોઈ શકો છો. આવી રીતે છે ને અગરબત્તી બને છે.
ગૂગલ મસાલા છે.
આ મિત્રો તમે જોવો છો ને ગૂગલ મસાલા છે, જોઈ શકો છો. આવી રીતે છે ને મિક્સ કરવામાં આવે.
આવે છે બધા કુરિયર લેવા ગયા.
હવે મિત્રો જે સાણા બને છે એ આવી રીતે બને છે. આ સાણા બનાવવાનું મશીન છે, જોઈ શકો છો. તો જો આવી રીતે છે ને સાણા બની જાય છે. તો આ પ્રેસથી બને છે સાણા. તો આ સાણું તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો.
સુગંધી.
જો ભાઈ, આ કપૂર અને ગુગળનો પાવડરની મિક્સ બનાવેલી છે અને ગાયનું સાણ છે. ને ભાઈ સ્મેલ એવી આવે છે ને જોરદાર. એક ફેરું ભાઈ આ પ્રજ્વલિત કરી હોય ને તો ખરેખર આનંદ આવી જાય તમને. તો જો આવી રીતની છે. તો ભાઈ સ્પેશિયલ આ કારખાનું છે, જોઈ શકો છો. અને અહીંયા મેં પણ તમને દેખાડ્યું, સુકાઈ છે અત્યારે બનાવેલી. ત્યારબાદ અહીંયા ત્રણ ચાર મશીન છે, એ પણ આપણે જોયા. હજી એક મશીન જોવાનું છે આનું. તો આનું આપણે આ કેવી રીતે બને ને એ આગળ હું તમને મશીન ચાલુ થાય ને એટલે દેખાડું.
આ ચોપડી.
સાઈડમાંથી નીકળ્યું, બ્લેડ નીકળી ગઈ બહાર.
તો આ મિત્રો જો ધૂપ સ્ટીક છે ને આવી રીતે બને છે, જોઈ શકો છો.
બીજું મંગા લે.
ન્યા જ છે મમ્મી. આમાં જો અંદર નાખેલા.
એ ના બોલો.
તો આ મિત્રો તમે જોશો ને આ બધી ભાઈ ગીર ગાય છે ને એના સાણમાંથી બનાવેલી અગરબત્તી છે. એકદમ એમ કહેવાય કે નેચરલ છે અગરબત્તી, જોઈ શકો છો. અને આ બધો સ્ટોક છે, આ જેટલી પણ તમને બોરીઓ દેખાય ને એ બધી અગરબત્તી જ ભરેલી છે. જુઓ તો આવી ચાર વેરાયટી, કેટલી ચાર વેરાયટી છે, ચાર વેરાયટીમાં ભાઈ તમને છે ને અગરબત્તી મળી જાય. તો આ મિત્રો છે ને બધો સ્ટોક છે, જોઈ શકો છો. જેટલો પણ તમે ઓર્ડર કરશો ને એ તમને પૂરો પાડી દેવામાં આવશે. આ જુઓ, આ બધો સ્ટોક કરવામાં આવે, આ સ્ટોલ રૂમ જ છે એક જાતનો. આમાં બધો સ્ટોક કરવામાં આવે છે, જેટલો પણ માલ તૈયાર થાય એ બધું અહીંયા છે ને રાખવામાં આવે છે. જોઈ શકો છો આ અગરબત્તી છે.
ઓકે, જોઈ શકો છો આ સાણા છે. તો ભાઈ ઘણી ખરી વસ્તુ તમને જેટલી જોતી હોય એટલી મળી જાય. એક ફેરું સંપર્ક કરજો અને દુકાનની વિઝિટ કરજો. ખાસ તો મિત્રો છે ને, મને પહેલી ફેરું આ વસ્તુ જોવા મળી છે. ખરેખર આ વિડીયોને શેર કરજો, જેથી કરીને લોકોને ભાઈ ખ્યાલ આવે કે આ વસ્તુ પોસિબલ છે. તો હવે આપણે જે કારખાનાના ઓનર છે એની પાસેથી આ બધી વસ્તુની માહિતી લઈ કે ભાઈ કેવી રીતે એણે શરૂઆત કરી છે. તો સાહેબ, આપણે ક્યાંથી શરૂઆત કરી છે?
છેલ્લા 5 વર્ષથી ગ્રંથ અગરબત્તી અમે નેચરલ ગીર ગાયના છાણમાંથી અગરબત્તી, ધૂપ સ્ટીક, હવન સામગ્રી, સુગંધી છાણા, કપૂરમાંથી કપૂર સ્પ્રે, આ બધી વસ્તુ ટોટલી અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. અને આ બધી પ્રોડક્ટની અંદર ટોટલી આયુર્વેદિક જે છે, 7થી 8 જડીબુટ્ટી અમે આની અંદર નાખીએ છીએ. કોઈ પણ જાતનું કેમિકલ કે કોલસો નથી. એકવાર તમે અવશ્ય મુલાકાત લો, એકવાર અમારી વસ્તુ ટ્રાય કરો, જેથી તમને આઈડિયા આવે કે નેચરલ વસ્તુ કઈ રીતની હોય છે.
તો આ મંદિરમાં ધૂપ દીવા થાય, આ એ તો ખાલી ઊભા તો એટલે એમ કહેવાય સુગંધ આવે છે. તો ભાઈ આ ધૂપ દીવા થાય તો આમ કેટલું પ્રભાવ પડે?
ગીર ગાયનું છાણ જે છે અને બધી ઔષધિ જ્યારે તમે ઘરે ટ્રાય કરશો એટલે તમને પોતાને તે આઈડિયા આવશે કે આ બધી નેચરલ વસ્તુ વાપરવાથી તમારા ઘરમાં પોઝિટિવિટી આવે છે, નેગેટિવિટી દૂર થાય છે અને આમાં ઘણા બધા અલગ બેનિફિટ છે. તમે ટ્રાય કરશો એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવશે.
હવે તો આપણી શોપ ક્યાં આવેલી છે? ખાલી સરનામું આપો.
આપણી શોપ છે ડોન ચોકમાં એસબીઆઈ એટીએમની સામે, ગ્રંથ અગરબત્તી.
ગ્રંથ અગરબત્તી. અને છૂટક પણ મળી જાય?
છૂટક મળશે, જથ્થાબંધ મળશે, એક પેકેટ કહો તો એક પેકેટ બી મળી જશે.
ઓકે. તો ભાઈ ખરેખર એક ફરું વિઝિટ લેજો. એક ફરું ખાલી ટ્રાય કરવા માટે તમે ખાલી છે ને એક પેકેટ લઈ જાઓ, તમે દીવાના થઈ જાઓ એવું અગરબત્તી છે. અત્યારે ખાલી ઊભા ને ત્યાં સ્મેલ જ એવી આવે છે ને, ખરેખર બધી અગરબત્તી તમે છે ને ભૂલી જાઓ. તો ફાઇનલી આપણે જે કારખાનેથી શોપે આવી આવ્યા છીએ, તો શોપ આ તમે જુઓ ને ડોન શોપ છે. ત્યારબાદ આ છે બોર્ડ, જોઈ શકો છો ગ્રંથ અગરબત્તી, અને આ છે શોપ. તો ભાઈ તમે પણ અહીંયાથી પરચેસ કરજો. મેં પણ મારે કરવાનું હતું એ મેં પરચેસ કરી લીધું છે, અગરબત્તીને બધું લઈ લીધું છે. તો બધી વેરાયટી તમને મળી જાય, જોઈ શકો છો. પરફ્યુમ પણ તમને મળી જાય, એમ કહેવાય બ્રાન્ડેડ, તમને આખા ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે આ પરફ્યુમ છે ને, ક્યાંય પણ આ તમને ક્વોલિટી જોવા નહીં મળે. તો એક ફરું ભાઈ વિઝિટ કરજો શોપની અને બધી જ અગરબત્તી. ત્યારબાદ સ્ટોક પણ ઘણો છે. તો આવી રીતે ભાઈ મારે જે લેવાનું હતું એ મેં લઈ લીધું છે. તો તમે પણ એક ફરું અવશ્ય વિઝિટ કરજો. તો આશા કરીશ કે આજના બ્લોગમાં તમને કાંઈક યુનિક જાણવા મળ્યું છે. તો આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આગળ પણ તમને આવા વિડીયોની સંદેશ નોટિફિકેશન મળતી રહે. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ.